jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ જ્યારે હવે એમ કહેવાય કે ગુજરાતની ધરણી ઉપર આવી ચૂક્યા છીએ ત્યારે સૌના કષ્ટ હરતા, દુઃખ હરતા અને આપણા સૌ કોઈના કુળદેવ એવા હનુમાનજી મહારાજ એની ગોદમાં અમે આવી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો કે સારંગપુરના ભાવિક ભક્તો યાત્રાર્થી એના સ્વાગતમાં કહેતા સામૈયા કરવા માટે આતુર છે. લગભગ 2-3 દિવસથી એ લોકો પૂછાવતા હતા કે તમે ક્યારે સારંગપુર આવવાના છો, ક્યારે સારંગપુર આવવાના છો, તો અમને સામૈયાની ખબર પડે. તમે જોઈ શકો છો કે બધા યાત્રાર્થી ઉપર ગુલાબના પુષ્પની પાંખડીની પુષ્પવૃષ્ટિ થઈ રહી છે. પરંતુ ફિક્સ ટાઈમ અમારો નહીં હોવા છતાં સત્સંગ ખૂબ નાનો છે. તમે જોઈ શકો છો કે જે જે સારંગપુરની અંદર નિવાસ કરીને રહે છે તમામ હરિભક્ત યાત્રાર્થી એમના સ્વાગતમાં જોડાયેલા છે. અને અમારા ગુરુતુલ્ય એવા પરમ પૂજ્ય લક્ષ્મી ફૈબા એ તમામ સાંખ્યોગી બહેનો એનું પૂજન કરી રહ્યા છે. આ સારંગપુરની ધરતી એટલે એમ કહેવાય કે કષ્ટભંજન દેવની ગોદ, કે જ્યાં કોઈ પણ વ્યક્તિ અટવાય જીવનની અંદર અને ત્યાં સુધી કહી શકાય કે જ્યાં આ લોકની કોર્ટના દરવાજા બંધ થઈ જાય તમારા માટે, અને ત્યારે જો ચુકાદો જોઈતો હોય તો આ કષ્ટભંજન દેવ એના મંદિર રૂપી કોર્ટના દરવાજા કાયમના માટે ખુલ્લા છે અને તમામ દુખાર્થી એ જીવાત્માઓ એમને અહીંયા સુખ પ્રાપ્ત થાય છે. એવા કષ્ટભંજન દેવ એના ધર્મશાળાના પટાંગણમાં અમે સૌ એકત્રિત થયા છીએ. તમામ સાંખ્યોગી બહેનો એનો પુષ્પહાર પહેરાવી અને પૂજ્ય લક્ષ્મી ફૈબા એ સ્વાગત કરી રહ્યા છે. યાત્રાર્થીઓ સૌ ભાવિક રીતે એ દ્રશ્યને નિહાળી રહ્યા છે. સોનામાં સુગંધ ભળે એમ પણ કહી શકાય અને અમારા માટે યાત્રાની પૂર્ણાહુતિ એનો પણ દિવસ કહી શકાય. એક બાજુ દુઃખની વાત હતી કે તમામ યાત્રાર્થીઓને એમ હતું કે તમે છેક માનકુવા સુધી આવો તો સારું, પરંતુ પરિસ્થિતિ એવી હતી કે પરમ પૂજ્ય અક્ષરનિવાસી બેન એના દ્વિતીય પુણ્ય સ્મૃતિમાં કથા જ્યારે નજીક આવતી હોવાથી અમે છેક yatra પૂરી નથી કરી શક્યા. એટલે અહીંયા સારંગપુરની ધરણી ઉપર જ અમારો yatra પ્રવાસ એ પૂરો થયો હતો. ત્યારબાદ જે તમે જોઈ શકો છો બધા પટાંગણની અંદર ઊભા છે, એ જ પટાંગણ એ શ્રીજી મહારાજની પ્રસાદીભૂત તમામ ભૂમિ છે, જેના ઉપર આપણે ઊભા છીએ અને દ્રશ્ય નિહાળી રહ્યા છીએ.
આજે વિશ્વ લેવલે આ સારંગપુર ધામે પહોંચી ગયું છે અને એના મૂળભૂત કારણમાં જો જોઈએ તો 20 વર્ષનો મારો અનુભવ છે કે આ સારંગપુરની ધરા ઉપર શ્રીફળ અને દોરા સિવાય કોઈ જ વસ્તુ મળતી નહોતી, પરંતુ આજે તમે સારંગપુરની ધરણી ઉપર પગ મૂકો એટલે જાણે કે કોઈ મોટું સિટી હોય એ રીતે તમને દુકાનો, ઉતારાઓ, બિલ્ડિંગો જોતા એમ થાય કે બહુ સુરત કરતાં પણ મોટું સિટી હશે એવું દ્રશ્ય જોઈ શકાય. તો જ્યારથી swaminarayan સંપ્રદાયના સ્તંભ જેને કહી શકાય અને ભગવાન સ્વામિનારાયણની સાથે વાતો કરે એવા વિભૂતિવર્ય, એવા સંતવર્ય અને મહારાજની આજ્ઞા ચુસ્ત રીતે પાલન કરનાર એવા પરમ પૂજ્ય અથાણાવાળા સ્વામી જે અત્યારે શ્રીજી મહારાજના ધામમાં બિરાજમાન છે, એમનું મંડળ જ્યારથી આ સારંગપુરની ભૂમિ ઉપર આવ્યું ત્યારથી આ સારંગપુર ધામ એને એમ કહી શકાય કે કષ્ટભંજન દેવ તો બિરાજમાન હતા, પરંતુ ખૂણે ખૂણે એક એક જીવાત્માઓ એના દિલ સુધી એ કષ્ટભંજન દેવ એનો મહિમા સમજાવી અને ગોપાળાનંદ સ્વામી એનું જ્યારે વચન ફળીભૂત અત્યારે થતું હોય એમ દૂર દેશાવરથી લાખો હરિભક્તોની મેદની આ સારંગપુરની ધરા ઉપર કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે આવે છે. એવી આ સારંગપુરની પવિત્ર ભૂમિ, એ સારંગપુરની ભૂમિ ઉપર ભગવાન સ્વામિનારાયણ 66 66 વાર એ પધારેલા છે. કોઈ કોઈ વાર મહારાજ મહિનો મહિનો રોકાતા હતા, કોઈ વાર 15 દિવસ રોકાતા હતા, તો કોઈ વાર મહારાજ ભાવિક ભક્તો જીવા ખાચર, વાઘા ખાચર આદિ ભક્તજનો, જીવા રાજગોર હોય કે લીલાધર રાજગોર હોય કે હાજા ભરવાડ હોય, આ તમામ ભાવિક ભક્તો એમને દર્શનનું સુખ આપી અને કુંડળ પધારી જતા હતા. કુંડળથી મહારાજ ગઢપુર જતા હોય, ગઢપુરથી કુંડળ જતા હોય, કારિયાણી જતા હોય, ત્યારે અનેક વાર મહારાજ આ સારંગપુરની ભૂમિ ઉપર પધારેલા છે. એવી આ સારંગપુરની પવિત્ર ભૂમિ કે જ્યાં ભગવાન સ્વામિનારાયણે 18 18 વચનામૃત એનું રસપાન કરાયું છે. હવે તમે જે જોઈ શકો છો એમાં જે હાર પહેરાવી રહ્યા છે એવા કચ્છના ગોડપર ગામના લખુબાપા, એમના સુપુત્ર એવા અનિલભાઈ, એમની જ ગાડીઓ અમે લઈને યાત્રામાં ગયા હતા. ગાડીને ચલાવનારા સારથીઓ એનું પૂજન થઈ રહ્યું છે, એનું સ્વાગત કરી રહ્યા છે અને અમારા યાત્રાર્થીના જ યાત્રામાં જ જોડાનાર એવા હરિભક્તો એ પરસ્પર પુષ્પમાળા પહેરી અને અરસપરસ પોતપોતાનું સ્વાગત કરી રહ્યા છે.
ખૂબ સારી રીતે અમને યાત્રા પ્રવાસ કરાવ્યો હતો. અનેક અનેક નવા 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 સ્થળો કે જે અમે પણ ન જોયા હોય એવા એ પરમ ભક્ત અનિલભાઈ એમને ખૂબ ભલામણપૂર્વક, જો કે થોડા દિવસ માટે જ અમારી સાથે નહોતા, નહીંતર તો યાત્રામાં જોડાયેલા જ હતા. તો તમામ સારથીઓ ગાડી ચલાવનારા એને ભલામણ કરી અને ખૂબ સારી રીતે તમામ સ્થળોએ એમને દર્શન કરાવ્યા હતા. તો એકવાર તો ખૂબ ખૂબ એ ગાડી ચલાવનારા તેમજ જેની ગાડીઓ હતી એ માલિક એવા પરમ ભક્ત લખુબાપા તેમજ એમના સુપુત્ર પરમ ભક્ત અનિલભાઈ, એમનો આભાર. આ સારંગપુરની ભૂમિ ઉપર જ્યારે મહારાજ પધાર્યા હતા, તમે જોઈ શકો છો કે તે આનંદ હતો. ફિક્સ ટાઈમ અમે આપ્યો નહોતો, નહીંતર પૂજ્ય લક્ષ્મી ફેબા નીલાબેન આદિકની ઈચ્છા હતી કે બેન્ડ પાર્ટી દ્વારા સ્વાગત કરવું, પરંતુ આપ જાણો છો કે સારંગપુર ગામ ખૂબ નાનું છે અને બેન્ડ પાર્ટી લાવવી હોય તો બોટાદ કેવડાવવું પડે, પણ ફિક્સ ટાઈમ અમે આપ્યો નહોતો, એટલે પછી ઢોલ દ્વારા જ સ્વાગત કરવામાં આવ્યું હતું. હવે તમામ યાત્રાર્થીઓ એ કષ્ટભંજન દેવ એના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. જે શિવાલય એનો રસ્તા ઉપર જ આ યાત્રાર્થીઓ ચાલી રહ્યા છે, જે શિવજી પ્રસાદીના છે. બાજુમાં જ જીવા ખાચર એમનો દરબારગઢ આવેલો છે, જ્યાં મહારાજે 18 18 વચનામૃત એનું રસપાન કરાવેલું. અને swaminarayan સંપ્રદાય અને એમાં પણ એનો શિરમોડ ગ્રંથ એટલે ભક્ત ચિંતામણી, વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી, જેમણે ભક્ત ચિંતામણીમાં ભગવાન swaminarayan એમના પ્રાગટ્યથી અંતર્ધ્યાન સુધીની લીલાઓ એને ગૂંથી છે, એવા ભક્ત ચિંતામણી ગ્રંથરાજ અને એનું ધબકતું હૃદય એટલે ફગવા, જે ફગવા નામથી આપણે આખા swaminarayan સંપ્રદાયની અંદર તમામ સત્સંગીઓના દિલ સુધી જેના શબ્દો પહોંચ્યા છે. હવે કષ્ટભંજન દેવ એના તમે દર્શન કરી શકો છો. જોતાં જ તમને એમ થાય કે જાણે કષ્ટભંજન દેવ પણ આજે ખૂબ ખૂબ આપણા ઉપર અઢળક ઢળ્યા હોય એ રીતે એ પણ પુષ્પના વાઘા પહેરી અને ગરકાવ થતાં આપણું સ્વાગત કરી રહ્યા છે. અને તમે જે ગોળ રાઉન્ડમાં ઢાંકણ જોયું એ પ્રસાદીનો કૂવો છે, કે જે કૂવામાં ભગવાન swaminarayan અનેકવાર સ્નાન કરેલા છે. અતિ પ્રસાદીભૂત આ કૂવો છે અને આજે પણ એ જ કૂવામાંથી કષ્ટભંજન દેવ એને સવારમાં જે પૂજાપાઠની અંદર થાળની અંદર જે જળ ધરાવવામાં આવે છે, જે જળનો ઉપયોગ કરવામાં આવે છે, એ કૂવામાંથી જ જળ કાઢવામાં આવે છે. કોઈ પણને કંઈ તકલીફ હોય ભૂત પ્રેતાદિકની, અને જે પ્રસાદીની બોટલો, જળની બોટલો વેચવામાં આવે છે, એ આ કૂવાના પ્રસાદીના જળમાંથી જ વેચવામાં આવે છે. અને એટલે જ તમામ દુઃખી જીવાત્માઓ ભગવાન swaminarayan જે કૂવામાં સ્નાન કર્યા હતા એ પ્રસાદીભૂત જળ એનું પાન કરી અને મુક્ત થાય છે. હવે તમે જે નિહાળી રહ્યા છો એ મહામુક્તરાજ જીવા બાપુ એમનો દરબારગઢ, તમે જે સભા જોઈ સંતો હરિભક્તોની, એ સભા જે ઓરડામાં છે એ વખતે જીવા બાપુનું રસોડું ત્યાં હતું. હવે તમે જે ફોટો નિહાળી રહ્યા છો એ અમારા વડીલ ગુરુ પરમ પૂજ્ય મહામુક્તરાજ એવા મણિફેબા તેમજ અક્ષર નિવાસી અમારા પરમ પૂજ્ય ગુરુ એવા જેને સાક્ષાત આ લોકની અંદર પરમાત્માને ભેટ્યા હતા એવા પૂજ્ય બેન કહેતા, જેને સંપ્રદાયની અંદર કૈલાસબેન તરીકે ઓળખવામાં આવે છે, એવા પૂજ્ય બેન, એના તમે દર્શન કર્યા. આ ખુદ જીવા બાપુ એનો દરબારગઢ છે જેને તમે જોઈ શકો છો. આખું ગ્રાઉન્ડ છે. ઘણીવાર એવો સંકલ્પ થાય કે એ વખતે આવડો જ દરબારગઢ હશે, સંતો હરિભક્તો ક્યાં બેસતા હશે. તો આજુબાજુમાં જે ગ્રાઉન્ડ છે ત્યાં જીવા બાપુના વંશજ પરિવાર એ બધા જ રહેતા હતા. અમે અહીંયા સારંગપુર રહેવા આવ્યા પછી એ મકાનો વેચાતા લઈ અને આ ધર્મશાળાનું ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે. જ્યારે ભગવાન swaminarayan અહીંયા પધારતા હતા ત્યારે જીવા બાપુનો દરબારગઢ ખૂબ જ વિશાળ હતો. અહીંયા મહારાજે જ્યારે રંગોત્સવ કર્યો અને આપણે જાણીએ છીએ કે ફગવા કે મહાબળવંત માયા તમારી જેને આવરિયા નરનારી, એ ફગવા આ જ જગ્યાએ જીવા ખાચરના દરબારગઢની અંદર જ ગુજરાતના બહેનોએ માગેલા છે, જ્યાં અનેક અત્યારે તુલસી, મોગરા, બીજા ફૂલ છોડ એ વાવી અને નવપલ્લવિત કરવામાં આવ્યો છે. આ જીવા ખાચરના દરબારગઢની બાજુમાં જ હવે તમે ડાબી સાઈડ આ જીવા ખાચરના દરબારગઢના પાછળનો ભાગ તમે જોઈ રહ્યા છો, સાઈડનો આ ગ્રાઉન્ડ, એના તમે ગ્રાઉન્ડમાં રહેલા ભગવાન શિવજી અને એની બાજુમાં કિંગ ઓફ સારંગપુર કહેતા વિરાટ ભગવાન, વિરાટ એવું સ્વરૂપ જે હનુમાનજી મહારાજનું, એ સ્વરૂપના દર્શન કર્યા. તમે હવે વ્હાઇટ બિલ્ડિંગ અને પિંક બિલ્ડિંગ ડાબી સાઈડ જે જોઈ શકો છો, બંનેનો જે વ્હાઇટ બિલ્ડિંગ અને પિંક બિલ્ડિંગ બે પૂરી થાય એ જ જગ્યાએ દેવજી ભગતનું ઘર હતું કે જે દેવજી ભગતની રક્ષા મહારાજે ચોમાસાની ઋતુમાં એના પશુઓને બધા હતા અને પોતાના ખભા ઉપર મોભ ધારણ કર્યો હતો. એવા આ દેવજી ભગત એમનું ઘર આ જગ્યાએ હતું. ઘણીવાર હરિભક્તો આવી અને પ્રશ્ન પૂછતા હોય છે કે પરમ ભક્ત દેવજી ભગત એનું ઘર કઈ જગ્યાએ હતું, તો એ જ જગ્યાએ હતું. તમે હવે જે જોયું એ અમારા લક્ષ્મીભાઈની ઈચ્છા હતી કે તમામ યાત્રાર્થીને મારે કંઈ ભેટ આપવી છે, તો એ યાત્રાર્થીને ભગવાન swaminarayan કહેતા દરબારગઢની અંદર જે ઓરડામાં અમે પૂજા કરી રહ્યા છીએ એ પૂજા કરતો ઓરડો, એમાં જે મૂર્તિ પૂજ્ય ફૈબા અમારી પરંપરામાં સેવાયેલા એ મૂર્તિ ભેટ આપી. ત્યારબાદ જે કપડાં અપાઈ રહ્યા છે એ ધર્મકુળને આપવા માટે અમે લઈ ગયા હતા. એમાંથી જે બચ્યા હતા એ અહીંયા કપડાં તેમજ જે ચોપડાઓ નાના નાના છોકરાઓ ભણતા હોય, ગરીબના છોકરાઓ હોય, એને કેન્યા સત્સંગ સમાજ એમણે જેમ ધર્મકુળની અંદર દાન કર્યું હતું એ જ રીતે આ છોકરાઓને ચોપડાઓ દાનમાં આપવામાં આવે છે. એ દ્રશ્ય તમે નિહાળી રહ્યા છો. તો આ જીવા ખાચરનો દરબારગઢ, જ્યાં તમે જે દ્રશ્ય નિહાળી રહ્યા છો. અને એમ કહેવાય કે કષ્ટભંજન દેવ એમને ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીએ સ્થાપના કરી. વાઘા બાપાનું વચન એને સત્ય કર્યું કે દુનિયાભરના દેશાવરના લોકો તમારે ત્યાં આંગણે આવશે. આજે એ વચનને આપણે સત્ય રીતે જોઈ શકીએ છીએ અને અનુભવ પણ કરી શકીએ છીએ. અને જ્યારે પણ વ્યવહારિક કાર્યની અંદર અથવા તો દેહાદિકની અંદર કોઈ પણ આપત્તિ આવે અને ચારે બાજુથી જ્યારે એવી પરિસ્થિતિ ઊભી થઈ જાય કે જાણે હાથ ઊંચા કરી દીધા, ત્યારે ચોક્કસ કષ્ટભંજન દેવની પાસે આવવું. આજ સુધી રડતો રડતો માણસ આવે છે અને કષ્ટભંજન દેવ એને હસતો હસતો કરી અને પોતાના સાનિધ્યમાંથી મોકલે છે. એ અમારો ખુદનો અનુભવ છે અને જોયેલું પણ છે. ઘણીવાર એવા એવા વ્યક્તિઓ હોય કે રોગ પકડાતો ન હોય, ડૉક્ટરો રિપોર્ટ્સની અંદર કશું આવતું ન હોય અને ડૉક્ટરો હાથ ઊંચા કરી દે કે હવે અમે આમાં કશું કરી શકીએ એમ નથી, અને ત્યારે કષ્ટભંજન દેવના સાનિધ્યમાં આવે તો ચોક્કસ દાદા એને દુઃખમાંથી મુક્ત કરે છે. આવો આ કષ્ટભંજન દેવનો પ્રતાપ છે. અને એ કષ્ટભંજન દેવ એને જ્યારે સારંગપુરની ધરા ઉપર પધરાવવામાં નહોતા આવ્યા એ પહેલાં ભગવાન swaminarayan જ્યાં નિવાસ કરીને રહેતા હતા, જ્યાં બેસતા હતા, જ્યાં 18 વચનામૃતો ઉચ્ચાર કરેલા, જ્યાં મહા મોટો જન્માષ્ટમીનો ઉત્સવ કરેલો, રંગોત્સવ કરેલો, એ જ ભૂમિનું દ્રશ્ય તમે આ દરબારગઢ એને જોઈ શકો છો. અતિ પાવનકારી આ ભૂમિ છે. પરંતુ ઘણીવાર વચનામૃત વાંચતા હોવા છતાં હરિભક્તો જ્યારે સારંગપુર દર્શન કરવા માટે આવે ત્યારે કોઈ એવું નથી વિચારતા કે દરબારગઢ ક્યાં હશે. કેટલા સારા સારા સત્સંગીઓ આવી અને એમ બોલતા હોય કે બેન, આજે પહેલી વાર અમે દરબારગઢ જોયો. તો આપણે swaminarayan સંપ્રદાયના છીએ. હવે તમે જોઈ શકો છો કે જે બબલ, આપણી ભાષામાં કાઠિયાવાડીમાં આપણે જે માથામાં નાખાના બોરિયા કહીએ, એ પણ કેન્યાના હરિભક્ત એ લઈ આવ્યા હતા. તો એ પણ અત્યારે વિતરણ થઈ રહ્યું છે. એ તમે નાની નાની છોકરીઓ, બાલિકાઓ એને આપવામાં આવે છે, તમે જોઈ શકો છો. અતિ ખુશ ખુશ થઈ જતા હતા. અને વિદ્યાદાન એ તો બહુ મોટું દાન ગણવામાં આવે છે. તો વિદ્યાદાન આપણે કમસે કમ ન કરી શકીએ તો જે વિદ્યાદાન કરનારા છે એને ચોપડા, પેન આદિ આપવાથી ઘણું ફળ પ્રાપ્ત થતું હોય છે. એ નિમિત્તે અહીંયા ચોપડા એ વેચવામાં આવ્યા હતા. આવી આ તીર્થભૂમિ જીવા ખાચરનો દરબારગઢ, જ્યારે જ્યારે કોઈ પણ તીર્થસ્થાનમાં આપણે દર્શન કરવા માટે જઈએ અને એ તીર્થસ્થાનના ચરિત્ર વિશે જો આપણે સાંભળ્યું હોય તો ચોક્કસ એવી ઇંતજારી તો હોવી જોઈએ કે આ સ્થળ કઈ જગ્યાએ હશે. અને એના જ્યારે દર્શન કરીએ ત્યારે આપણે અતિ પાવન બનતા હોઈએ છીએ. એવો આ જીવા ખાચરનો પવિત્ર દરબારગઢ, સારંગપુરની ભૂમિ, એ ભૂમિને કોટી કોટી વંદન કે જ્યાં ભગવાન swaminarayan એ જીવા બાપુને વરદાન આપેલું એમના કાકા સાથે હતા વસ્તા બાપુ, કે આ સારંગપુરના ભૂમિમાં કોઈ પણ વ્યક્તિને યમનું તેડું નહીં આવે. અને ત્યારે વસ્તા બાપુએ જીવા બાપુને કીધું કે આપણે તો સીમાડે પણ ક્યારેક ધીંગાણાની અંદર કામમાં આવી જઈએ તો શું કરવાનું? ત્યારે મહારાજે રાજી થઈને કહ્યું કે જાઓ, સારંગપુરની સીમમાં પણ યમનું તેડું નહીં આવે. આવી આ પવિત્ર ભૂમિ એ કષ્ટભંજન દેવ એના ચરણોમાં તેમજ ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી એના ચરણોમાં કોટી કોટી વંદન સાથે અસ્તુ. બધાને ભાવથી જય swaminarayan.